વલસાડ માં NDRF ની ટીમે પ્રેગ્નન્ટ મહિલાનું રેસ્ક્યુ કર્યું. વલસાડમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા કેટલાક પરિવાર પાણીમાં ફસાયા હતા, જેમાં વલસાડના હનુમાન ભાગડા ગામમાં એક સગર્ભા મહિલા પણ પાણીમાં ફસાઈ હતી અને મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડતા તાત્કાલિક તે મહિલાને બહાર કાઢવા માટે તંત્ર અને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ હાથ ધર્યું હતું અને ભારે જહેમત બાદ પ્રેગ્નન્ટ મહિલા અને તેના પતિને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના પૂરની સ્થિતિ સર્જાતા ઔરંગા નદીના કિનારે આવેલા હનુમાન ભાગડા ગામમાં ચારે તરફ પાણી ફરી વળ્યું હતું, જેમાં અંદાજે પંદરથી વીસ વ્યક્તિઓ હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં આજે સવારે હનુમાન ભાગડા ગ્રામ પંચાયત નજીક રહેતી સોનલબેન મિતેશભાઈ માહ્યવંશીને ડિલિવરીનો સમય નજીક હોવાથી મહિલાને દુખાવો ઉપડ્યો હતો. આ બાબતે ગામના મહિલા સરપંચે વલસાડના પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓને જાણ કરતા પ્રેગ્નન્ટ મહિલાને બચાવવા માટે તાત્કાલિક એનડીઆરએફની ટીમને તૈયાર કરવામાં આવી હતી અને મહિલા અને તેમના પતિને બોટમાં બેસાડી અસરગ્રસ્ત વિસ્તારમાંથી બહાર લાવી એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
एम्बुलेंस यहाँ पर है।
કેવી પરિસ્થિતિમાં તમે બહાર આવ્યા?
અ, સવારે અમને અ, કોલ મળેલો, એક બેન છે, ફસાયેલા છે, પ્રેગ્નન્સી છે અને બ્લીડિંગ ચાલુ થયેલું છે. અમે બંદોબસ્ત મૂકેલો છે કાલનો, અમે અહીંયા હાજર જ હતા. પછી અમે પાણીનો પ્રવાહ વધારે હોવાથી એનડીઆરએફની મદદ લીધી, એનડીઆરએફને બોલાવી, એમ્બ્યુલન્સ બોલાવી અને બોટિંગ દ્વારા અંદર ગયા. કમરથી વધારે પાણી છે અને ગામમાં જવા માટેનો રસ્તો બંધ છે, એટલે બોટની મદદથી બેનને બહાર લાવ્યા છીએ અને એકસો આઠની મદદથી હોસ્પિટલ પહોંચાડેલ છે.
હજુ અંદર કેટલા વ્યક્તિઓ છે અંદર?
અ, આશરે પંદરસો ઉપર હશે.
એ લોકોને બહાર કાઢવા માટેની કઈ વ્યવસ્થા છે?
એટલે ગામમાં પાણી નથી, પણ ચારે બાજુના ચારે બાજુ પાણી છે, રસ્તો બંધ છે, જવા માટે એક જ બોટિંગ વ્યવસ્થા છે.